સુરત ડિસ્ટ્રીક્ટ વોલીબોલ એસોસિએશન દ્વારા ડુમસ બીચ પર વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જે ટુર્નામેન્ટનું સુરત પોલીસ કમિશનર અજય તોમર હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું છે. સુરત ડિસ્ટ્રીક્ટ વોલીબોલ એસોસિએશન દ્વારા તારીખ છ, સાત અને આઠમી એપ્રિલના રોજ સુરતના ડુમસ બીચ પર વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. વોલીબોલ ટુર્નામેન્ટને સુરત પોલીસ કમિશનર અજય તોમર હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. તો તારીખ આઠમી એપ્રિલના રોજ સાંજે ફાઇનલ મેચ યોજાશે અને ત્યારબાદ ઇનામ વિતરણ પણ કરાશે, જે કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઇનામ વિતરણ કરાશે.
સુરત શહેર પોલીસ અને સુરત વોલીબોલ એસોસિએશન દ્વારા ડુમસ બીચ ઉપર સુરતની આઠ સર્વશ્રેષ્ઠ ટીમો વચ્ચે બીચ વોલીબોલ ટુર્નામેન્ટના જે આયોજન કરવામાં આવ્યું છે, એનો આજે શુભારંભ થયો છે. જે પ્લેયર્સ વોલીબોલમાં રસ ધરાવે છે એના માટે વોલીબોલ બીચ ઉપર પણ રમી શકાય આ અનુભવ ટીમ્સને આપવા માટે આ ટુર્નામેન્ટના આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને જે યુવાન પેઢી છે, આ ગેમ્સ અને સ્પોર્ટ્સની મજા માણે, નશાના રવાડે ના જાય, સમાજમાં સ્વસ્થ વાતાવરણનું નિર્માણ થાય, પોલીસ અને નાગરિકો એકબીજાની નજીક આવે, જેથી કાયદો વ્યવસ્થા ઇમ્પ્રૂવ થાય, જેથી અસામાજિક અને અનિષ્ટ તત્વો એને કંટ્રોલ કરવામાં પોલીસને સહેલાઈ રહે. આ તમામ હેતુઓથી આ બીચ વોલીબોલ ટુર્નામેન્ટના આયોજન કરવામાં આવ્યા છે.
આ સુરત ડિસ્ટ્રીક્ટ વોલીબોલ એસોસિએશન દ્વારા ડુમસ બીચ પર યોજાયેલા વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ખેલાડીઓ ભાગ લીધો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.